લોહથી ભરપૂર શાકાહારી વાનગીઓ પરના સ્પોકન ટ્યુટોરિયલમાં આપનું સ્વાગત છે આ ટ્યુટોરિયલમાં આપણે આ વિશે શીખીશું આપણા શરીરમાં લોહના ફાયદા થોડી શાકાહારી વાનગીઓની તૈયારી લોહ શરીરના કેટલાક મહત્વપૂર્ણ કાર્યો માટે જરૂરી છે તે હિમોગ્લોબિન અને માયોગ્લોબિનનું મુખ્ય ઘટક છે હિમોગ્લોબિન એ લાલ રક્તકણો હોય છે તે ફેફસામાંથી શરીરના વિવિધ ભાગોમાં ઓક્સિજન પહોંચાડવામાં મદદ કરે છે માયોગ્લોબિન સ્નાયુ કોશિકાઓમાં ઓક્સિજનનું પરિવહન અને સંગ્રહ કરે છે લોહનું મહત્વ બીજા ટ્યુટોરિયલમાં સમજાવવામાં આવ્યું છે વધુ વિગતો માટે કૃપા કરીને અમારી વેબસાઈટની મુલાકાત લો ચાલો હવે વાનગીઓની તૈયારી જોઈએ આપણે શરૂ કરીએ તે પહેલા લો કે ભજીયા કરી આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે ત્રીસ ગ્રામ અથવા બે ચમચો શેકેલા ચણાનો લોટ એક વાડકી ધોઈ અને સમારેલા મેથીના પાન બે સમારેલા ટામેટા એક નાની સમારેલી ડુંગળી એક સમારેલું લીલું મરચું તમારે એક ચમચી આપેલ ની પણ જરૂર પડશે લાલ મરચું પાવડર હળદર પાવડર ધાણા પાવડર તલ

અને તેમાંથી લોટ બાંધો કણકના નાના નાના ટુકડા લો અને તેને અંડા આકારના ભજીયા બનાવો તમે અંદાજે ભજીયા બનાવી શકો છો ભજીયાને થાળીમાં મૂકો વાસણમાં એક ગ્લાસ પાણી ઉમેરો વાસણમાં ભજીયાની થાળી મૂકો ઢાંકણને કાઢીને દસ મિનિટ માટે બાફો તેને પ્લેટમાં કાઢીને બાજુ પર રાખો આ સાથે જ ટામેટાને પીસીને પેસ્ટ બનાવી લો આને પછીના ઉપયોગ માટે બાજુ પર રાખો એક વાસણમાં તેલ ગરમ કરો અને તેમાં રાઈ અને જીરું ઉમેરો દાણા ફૂટી જાય એટલે ડુંગળી આછી સોનેરી રંગની થાય ત્યાં સુધી સાંતળો આમાં ટમેટાની પેસ્ટ ઉમેરો અને થી છ મિનિટ માટે રાંધો હવે તેમાં મસાલો મીઠું અને ફુદીના પાન ઉમેરો અને સારી રીતે એક વાડકામાં કાઢો થોડી કોથમીર થી શણગારો મેથી ભજીયા કરી તૈયાર છે આ કરી એક મધ્યમ બાઉલમાં લગભગ

સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી તેલ પ્રક્રિયા અડદની દાળ અને મગની દાળ ને આખી રાત ધોઈને પલાળી દો મિક્સર અથવા પથરાનો ઉપયોગ કરીને દરેકની લીસી પેસ્ટ બનાવી લો ખીરાને એક વાડકામાં કાઢો વાડકાને ઢાંકીને ગરમ જગ્યાએ થી આઠ કલાક માટે આથો આવવા માટે છોડી દો ખીરામાં આથો આવી જાય એટલે તેમાં મીઠું અને બનાવીને વાટી લો અને આપણે બનાવેલા ખીરામાં રેડો ફરીથી વધુ સારી રીતે ભેળવો એક તવા પર તેલ ગરમ કરો તેના પર ખીરાને રેડો અને તેને ડોસાની જેમ સરખી રીતે ફેલાવો વ્યવસ્થિત શેકાઈ જાય ત્યાં સુધી બંને છે આપણી ત્રીજી વાનગી છે પાલક ચણાનો સૂપ આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે સો ગ્રામ અથવા એક વાટકી ધોયલી સમારેલી પાલક ગ્રામ અથવા બે ચમચી કાબુલી પણ જરૂર પડશે એક ચમચી શેકેલા સૂર્યમુખી ના બીજ એક ચમચી હલીમ રાત્રિભર પડારેરા અડધો લીંબુ નો રસ સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી માખણ પ્રક્રિયા ચણાને ધોઈને આખી રાત પલાળી લો પ્રેશરમાં પલાળેલા ચણા અને પાલક ઉમેરો અડધો પાણી ઉમેરીને મધ્યમ તાપ પર ચાર સીટી વાગે ત્યાં સુધી રાંધો ચાર સીટી વાગે પછી ગેસ બંધ કરો વરાળ નીકળી જાય પછી કૂકરનું ઢાંકણ ખોલો

અડધો કપ પાણી ઉમેરો અને તેને પાંચ મિનિટ સુધી રાંધો આને વાડકામાં કાઢો અને અડધું લીંબુ નીચું લો શેકેલા સૂરજમુખીના બીજ અને પલાળેલા હલીમ થી સજાવટ કરો એક વાટકી પાલક ચણાના સૂપમાં લગભગ 9 મિલીગ્રામ લોહ હોય છે અમારી છેલ્લી વાનગી છે ફણસીની કરી આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે 15 ગ્રામ અથવા દોઢ ચમચો ફણગાવેલી મટકી સિત્તેર એક નાની ચમચી સમારેલી ડુંગળી અન્ય જરૂરી સામગ્રી છે સુકા નાળિયેરનો એક નાનો ટુકડો એક નાની તજની લાકડી

આપણે સૌ પ્રથમ મટકીને ફણગાવી લઈશું મટકીને ધોઈને રાત્રે ભર પાણીમાં પલાળો બીજા દિવસે ચાણીનો ઉપયોગ કરીને વધારાનું પાણી ગાળી લો મટકીને મલમલના કપડામાં બાંધો અને અંકુરિત થવા માટે ગરમ જગ્યાએ રાખો નોંધ લો કે વિવિધ કઠોળોને અંકુરિત થવા માટે એક થી ત્રણ દિવસનો સમય લાગી શકે છે. તે હવામાનની પરિસ્થિતિઓ પર આધાર રાખે છે ફણગાવેલી મટકી અને ફણસી ને રાંધો પછી પછીના ઉપયોગ માટે ધીમા તાપે બધા મસાલા અને બીજને સૂકા શેકી લો સારા સારા શેકાઈ જાય એટલે તેને પ્લેટમાં કાઢી લો તેને ઠંડુ થવા દો અને ઝીણા પાવડર રૂપે પીસવી લો આને બાજુ પર રાખો આપણે પછીથી તેનો ઉપયોગ કરીશું એક કડાઈમાં તેલ ગરમ કરો અને ડુંગળીને હલકી સોનેરી રંગની થાય ત્યાં સુધી સાતડો આમાં બાફેલી મટકી અને ફણસી ઉમેરો સારી રીતે મિક્સ કરો અને તેને ફરીથી 4 થી 5 મિનિટ સુધી રાંધો તૈયાર કરેલો મસાલા અને બીજનો પાવડર હળદર અને મીઠું ઉમેરો ફરીથી ભેળવો જો તે હોય તો તેમાં અડધો ગ્લાસ પાણી બંધ કરો અને પાંચ મિનિટ માટે કાઢો ફણસીની કરી તૈયાર છે અડધી વાટકી ફણસીની કરીમાં લગભગ આઠ મિલીગ્રામ લોહ હોય છે સારા સ્વાસ્થ્ય માટે તમારી દૈનિક આહારમાં આ વાનગીઓનો સમાવેશ કરો આ આપણને ટ્યુટોરિયલ અંતમાં લાવે છે આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું જોડાવા બદલ આભાર